સાઈડો નથી ભરી.
સાઈડુ ભરાઈ ગયું, સીસી રોડમાં કાંઈ લેવલ નથી કર્યું, એના હિસાબે પાણી ભરાય અને સાઈડુ ભર્યા વગરનો રોડ તૂટી ગયો ચાર મહિના.
હા, તો પ્રવીણભાઈ, એટલે એટલે પાણી ભર્યું.
આ રોડ કાંઈ રહી એને આને હેઠથી પાણી નીકળે.
નમસ્કાર મિત્રો, અત્યારે અમે જે આપને બતાવીએ છીએ મીઠીથી ભાતરોડ જતો રોડ છે. આ રોડ અહીંના સ્થાનિક લોકોનું કહેવાનું છે કે ચાર મહિના પહેલા બન્યો છે. આ રોડની સ્થિતિ જે તમે જોઈ શકો, આખે આખું સળંગ એ સળંગ જોઈ લો, આખે આખો રોડ જે છે એ ઉખડી ગયો છે. અને મૂળ વાત એ છે કે એનું આપણે કામકાજ જોઈ લઈએ. સાઈડો ભરી જ નથી, આ સાઈડ ભરી નથી, એના કારણે ભારે વરસાદના કારણે પૂરેપૂરો રોડ જે છે અત્યારે ચાલ ખાલી ચાર મહિના થયા છે. ચાર મહિનામાં આ રોડની સ્થિતિ છે. આગળ પણ માની લો કે જે આમાં લેવલ કરવું જોઈએ, અલગ અલગ જે બીજી માગણીઓ હતી એ મુજબનું કાંઈ થયું નથી. અનેક વાર રજૂઆતો કરે છે, આજે આવીએ કાલે આવીએ, આવા જવાબો મળે છે. તો આ હકીકતની વાસ્તવિકની ગામડાઓની વેદના છે. આ પૈસા નાખી આની અંદર જે આ વસ્તુ બનાવી છે, આના એસ્ટિમેટ પ્રમાણે કામ થયેલું નથી. આમાં તપાસ થવી જોઈએ. આખી આખી સાઈડો જે ઉપાડી લીધી છે, તો આની તપાસ થવી જોઈએ. અને આવા ચાર ચાર મહિનામાં રોડની આવી હાલત થઈ જતી હોય તો રોડને આગળ જતા રોડ આખે આખો તૂટી ગયેલો છે. જુઓ, વચ્ચેનો જે આગળ જતા રોડ છે અહીંયા આવો બધો
અહીંયા ભૂંગરા આપી દે ને પ્રવીણભાઈ, તો આ બાજુ પાણી ન ભરાય, બરોબર? નિકાલ ન થાય એના હિસાબે આ પાણી આગળ ભરાય.
અહીંયા બધું પૂર્ણ થઈ ગયું છે. આ રોડ જ હતો ને પેલા બનાવેલો હતો ને,
રોડ પેલા રોડ જ હતો, ભાઈ ભૂંગરાની નાલીની ભૂંગરાની જરૂર છે. ભૂંગરા આપી દે તો આ પાણી નિકાસ થઈ જાય.
અહીંયા આ સ્થિતિ થઈ છે. અહીંયા પેલા તો પાણીના નિકાલની વ્યવસ્થા લોકોને કરવી જોઈતી હતી, એની જગ્યાએ આખો એક રોડ જે છે આ સ્થિતિમાં માત્ર ચાર મહિના, ચાર વર્ષ કે ચાલીસ વર્ષ નથી થયા, ચાર મહિનામાં આ રોડની સ્થિતિ છે. ચાર મહિનામાં આ ભાજપનું કામ છે. હું અનેક વાર કહું છું કે ડામરને ભાજપને બેને મેળ નથી. ભાજપ વાળા ડામર જોઈ જાય એટલે ખાઈ જાય છે. આ તમારી સામે નજર સામે છે. આ ઉલાડી ગયા બધું બધું. એટલા માટે તો આ આખે આખું સીધે સીધા પટ્ટામાં રોડ આખો ખરાબ થઈ ગયો છે. હજુ તો આ જેમ જેમ સ્થિતિ આવશે, જેમ જેમ સમય જાય એમાં રોડ હજુ વધારે ખરાબ થાય. આના ઉપર તપાસ થવી જોઈએ અને તાત્કાલિક આ રોડ ઉપર નીકળે તો હેલ્મેટમાં રૂપિયા લ્યો છો, દંડ ફટકારો છો, આમાં કોણ કોન્ટ્રાક્ટરને દંડ નહીં ફટકારો?
રસ્તાનું કાંઈ કામ.
તો આ વાસ્તવિક સ્થિતિ છે ને, આ વાસ્તવિક સ્થિતિ આખું ગુજરાત જાણે, જુએ, સમજે.
હા, ખોડિયારે રસ્તે
ચાર મહિનામાં જો આવી સ્થિતિ થતી હોય તો તો બધું લૂંટાઈ જવાનું છે.
ના ના પંદર વીસ મિનિટમાં આવીએ.
એટલે હવે ગુજરાતના લોકોએ આત્મા જગાડવાની જરૂરિયાત છે અને આમની અંદર પણ જવાબદાર અધિકારીઓ અને જવાબદાર નેતાઓએ કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ એવી મારી માગણી છે.
હે,
કોઈ સ્થાનિક લોકોને કઈ ચર્ચા કેશુભાઈ કેટલા મહિના થયા અમને?
આ રસ્તો બન્યો ચાર મહિના.
ચાર મહિના.
હા,
સાઈડુ સાઈડુ પેલા ભરી
સાઈડોનું બધાને અમે રજૂઆત કરી લીધી, કોઈ જવાબ દેતું નથી.
સાઈડુ ભરવા માટે આવ્યા.
હા, સાઈડું ભરવાનું કોઈ નહીં. પછી બીજા નંબર મંદિરમાં આગળ સીસી રોડ જાય, એમાં રજૂઆત કરી તો કે અમને કે રેવલ લીધેલ છે, ખેડૂત નથી. ખેડૂત કોઈ ના નથી પાડ્યું, એને કઈ કરવું જ નહીં. ખરોખર પાણી પણ સીસી રોડમાં લપટાણ પૂરેપૂરું થાય
પ્રવીણભાઈ, આ કેનાલ ઓલામાં કોન્ટ્રાક્ટરમાં છે, હવે આ કેનાલ નથી પૂરી કરી, એને લીધે જ આ વધારે થયું.
અને આ ખેડૂત નાખે કેનાલ આપી દે ને વાલે તો આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય.
કેનાલ
આ કેના કેનાલ એમાં ટેન્ડરમાં છે પણ હજી પૂરી નથી કરી.
અહીં કેવો ખારાનું પુલ તમે નિર્માણ ને પુલે પુગાડવાની.
કે ભૂંગરા વાળાને તો અમને નાખવા દેતા, ભૂંગરા વાળાને નાખવા દે તો આપણે અહીં નાલી તો કરી શકીએ ને, ભૂંગરા નાખી શકીએ, ફૂલ નાખી શકીએ.
પછી આ રસ્તામાં એવું એ રીતનું જ નહીં, અમે ભાનાભાઈ રેતી હતી, રેતી નબળી હતી, એ વાપરેલી હતી તોય અમે એને કઈ કીધું નથી, બરોબર. પણ છતાં એ આમાં કઈ અમને થતું નથી રસ્તામાં, તો મને રસ્તો તૂટી જાય છે અને અમને કે બની જાય તો અમારે કઈ વિરોધ નતો કરવો.
ધૂળવાળી રેતી વાપરી
પણ છતાં અટાણે સાઈડ ન ભરે તો રસ્તાની પરિસ્થિતિ જોવો જોઈએ. અને આગળ જતા તે બહુ ભર
સાઈડુ
ધૂળવાળી જ રેતી વાપરી નાખે. સાહેબો ની ખબર છે, બધા સાહેબો ને ઓલે
બધાને રજૂઆત
સાહેબ
બધા
અમે કરેલ છે.
હા,
સાહેબોને ફોન નહીં કરી લીધા પ્રવીણ.
સાહેબોને તો
અટાણે રસ્તામાં આગળ પાણી ભરાણું,
જુનાગઢ ગોહિલ સાહેબ તે રજૂઆત કીધી, કોઈ સાંભળવા તૈયાર નથી.
આ ભૂંગરાને મેં દોઢ બે મહિના થયા તો પાણી
આ કે ના પાણીના નિકાલ નંબર એસ્ટિમેટ મળે તમારે વાડીઓ વાળાને એસ્ટિમેટ પાણી ભરવાનું એ નહીં મને કે કે વાડીઓમાં જ પાણી ભરાય.
સાહેબો સાહેબોને તો બધી ખબર છે, પણ સાહેબોને કમિશન લેવા તો હું સાહેબોને દસ ટકા કમિશન લેવું છે, દસ ટકા
હમ.
અમારા છોકરા નિહાળી જવાનું એક કિલોમીટર ફૂટી જાય તો
કમિશન લેવું છે એટલે તો માથાકૂટ છે.
રેતીનું રિજેક્ટ કરી જાય, પાછી એની રેતી ચાલુ કરી દે.
પેલા
હા હા,
પેલા રિજેક્ટ કરી પછી પાછી
એની રેતી વાપરી તો વિરોધ કરીએ ને.
પાછી ફ્રી થઈ ગઈ તો રેતી ખવાય ગઈ. કાંઈ બી બકેટ બકેટ નાખ્યા રાખે, કામ પૂરું થયું, રેતી પૂરી થાય.
આ ભાઈ છોકરા છે નિકાલ ત્રણ વાડી એની બે વાડી પાંચ
છોકરો મારો એને તેડીને રોડે લઈ જવો પડે, કાંઈ ભણવાનું
વાડીએ એટલે એટલે પાણી જાય પ્રવીણભાઈ,
વાડીઓ પાણી ભરાય.
છોકરાનું
ભણવા જવું હોય તો કેમ જાય?
છોકરા ભણવા ફૂટે જાય તો.
ભણવા જવું હોય તો રોડે લઈ જવો પડે.
હા સાહેબ,
કાયમ આવે તો ક્યાંય
એટલે એટલે વાડીએ પાણી થાય કેમ થાય?
સાહેબ પાણી ભરાય નહીં ને, નિકાલ કઈ નથી કીધો પાણીનો.
બાળકોને શિક્ષણે જવું હોય તો અઘરી પરિસ્થિતિ થાય અને સાહેબો આવી જાય છે, પેલા રિજેક્ટ કરી જાય. અને
અને હાજર ન હોય તો બાળક વિયો આવે ને પાણીમાં શું કરવું આપણે? હાજર ખેતરમાં હોય, કદાચ કામ કરતા હોય.
પેલા આ વાસ્તવિક સ્થિતિ છે. જિલ્લા જુનાગઢ જિલ્લાના જવાબદાર અધિકારીઓ આના ઉપર કાયદેસરની કાર્યવાહી કરે. પેલા તમે રિજેક્ટ કરો અને પછી સિલેક્ટ કેમ થઈ જાય અચાનક? પચાસ પૈસાની થપ્પી આવી જાય છે શું? તો આના ઉપર કાયદેસરની કાર્યવાહી કરો, અન્યથા આવનારા દિવસોમાં હજી તમારા ભોપાળા ખુલ્લા પડશે. કારણ કે આ હજી સાઈડો નથી પડતા તો આ રોડ હજી પૂરો થઈ જવાનો છે. આ રોડ હજી રહેવાનો નથી. ચાર મહિનામાં આ રોડની હાલત થતી હોય તો આનો મતલબ શું સમજવાનો? તો વિશેષમાં બીજી કોઈ ચર્ચા નથી. અહીંની જે આ પીઠીથી ભાતરોડ જતો રોડ,
ખોડિયાર મંદિર.
અહીંયા ખોડિયાર મંદિર માત્ર ચાર મહિના ચાર મહિનામાં કમ્પ્લીટ રેડી થઈ ગયો છે. તો તાત્કાલિક ધોરણે જવાબદાર અધિકારીઓ આમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરે, અન્યથા હજુ પણ આમાં જે કંઈ તમારા ભોપાળા છે, તમારો ભ્રષ્ટાચાર છે, એને ખુલ્લો કરીશું. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
નમસ્કાર મિત્રો, ઘેડમાં જે અમારી પદયાત્રા ચાલી રહી છે ત્યારે અમે આજે મીતી ગામે પહોંચ્યા છે. મીતીથી ભાત્રોડ જવાનો રસ્તો અને એમાં પણ વચ્ચેથી જે ખોડિયાર મંદિરે જે રસ્તો જાય છે, ધાર્મિક જગ્યા છે. તો હમણાં મેં એક લાઈવના માધ્યમથી બતાવ્યું કે જે ડામરનો રોડ છે એમાં સાઈડ ન ભરવાના કારણે બધું ત્યાં ફેલ થઈ ગયું છે. ચોમાસાની પહેલા જ એમણે રોડ ચાલુ કર્યો એવી વાત મને અહીંયા સ્થાનિક મળી. પણ અહીંયાથી આ ખોડિયાર મંદિરે જતો રસ્તો છે. આ ખોડિયાર મંદિરે જતા રસ્તામાં આ રસ્તાની પાછળ ડેમ આવેલો છે. તો હકીકતમાં ઢાળ છે, લેવલ છે, એ ઓલી બાજુ હોવું જોઈએ, ઢાળ ઓલી બાજુ હોવું જોઈએ, ઢાળ આ બાજુ આપી દીધો. આ એન્જિનિયરોનું કામ છે, જેના કારણે ચોમાસાની અંદર અહીંયા ભરપૂર પાણી ભરાઈ જાય છે. અહીંયા તમે જોઈ શકો છો હાલ અત્યારે પણ અહીંયાથી ફોર વ્હીલ નીકળે એમ નથી. અહીંયા આને આ સ્થિતિમાં કામ મૂકીને જતા રહ્યા છે. અહીંયાથી ફોર વ્હીલ કાઢવી હોય તો જવાય એમ નથી. અમે પોતે પણ ફોર વ્હીલ મૂકી અને ટુ વ્હીલમાં ગયા છે. જગ્યાના મહંત, ખોડિયાર મંદિર બહુ જૂનું મંદિર છે, આસ્થાનું કેન્દ્ર બિંદુ છે. ખોડિયારના મહંત પણ એની વેદના લઈને આવ્યા છે અને એને પણ આ જે એને નીકળવું અહીંયાથી કોઈ જે લોકો આવે દર્શન કરવા માટે એને નીકળવાનો ખૂબ પ્રોબ્લેમ થાય છે. તો મહંત અહીંયા આપણી વચ્ચે હાજર છે. હકીકતમાં શું પ્રશ્ન છે? પાણી કેટલું ભરાઈ જાય છે?
અહીંયા પાણી તો ગોઠણ ઉપર જ ચડી જાય છે. ચોમાસાના વરસાદની અંદર આ રસ્તો જ બંધ થઈ જાય.
રસ્તો જ બંધ થઈ જાય.
હા, ખોડિયાર મંદિરે આવતા દર્શનાર્થીઓ માટે જ ખાસ આ રસ્તાની મહેનત કરેલી છે સમાજે અને આ આજુબાજુના ગામના લોકોએ. જ્યારે એ રસ્તો જ બંધ, લોકોને આવવા જવામાં બહુ અગવડતાઓ પડે છે. ફોર વ્હીલ અહીંયા મૂકીને દોઢ કિલોમીટર ચાલતા આવવું પડે, સાથે બૈરાઓ બહેનો દીકરીઓને બહુ આપતા પડે. અવારનવાર આ તકલીફ છે.
બાપુએ કીધું કે અહીંયાથી બધાને આવવામાં ત્યાં પ્રશ્ન થાય છે, અહીંયા ફોર વ્હીલ મૂકીને આવવું પડે છે અને અહીંયા આ જ એસ્ટિમેટમાં ગટરની વાત હતી, એ તો કઈ થયું નથી. કોઝવેની માગણી છે એ કઈ થઈ નથી રહ્યું, પણ આ સ્થિતિમાં મૂકીને જતા રહ્યા છે ને એ પણ ધાર્મિક જગ્યાએ જવાની વાત છે.
આ પ્લસ આગળ ત્રણ ખાડા ભરાય છે મોટા પાણીના ગોઠણ સુધી.
આગળ જતા ત્યાં પણ લેવલ નથી, ત્યાં પાછું વચ્ચે ખાડા છે.
અને આ રજૂઆત પાછી બધાને કરેલી છે, કંત્રાટરની કરેલી છે, સાહેબોની કરેલી છે.
રજૂઆત પણ બધાને કરી છે.
અને ચાર મહિને ચાર મહિને અમે બધા દસ દી દસ દી ફોન કરીએ, એવું કઈ નથી કે કોઈ નથી કહેતા, કોઈ ધ્યાન દેતું નથી.
અહીંના જે સ્થાનિક ભાઈ કેશુભાઈ અને મહંત જે છે ખોડિયાર મંદિરના, એમની આ વેદના અને એમની આ પીડા છે. જવાબદાર તંત્ર આમનું તાત્કાલિક ધોરણે નિયમ અનુસાર જે કંઈ થતું હોય કરે, બાકી આને આ સ્થિતિમાં મૂકીને ગયા છે. ઘણા બધા લોકો પરેશાન થઈ રહ્યા છે. એટલે તંત્રને અહીંયાથી મારી નમ્ર અપીલ છે કે તાત્કાલિક ધોરણે આમાં ઘટતી કાર્યવાહી કરે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
ઓલું બધું આવી જાય.
એટલે સાડા ત્રણ મહિના સમથિંગ.
નમસ્કાર મિત્રો, અત્યારે પદયાત્રા પહોંચી છે ફુલરામાંથી. અમે ઓસા જઈ રહ્યા છીએ અને વચ્ચે અહીંયા ગામ લોકો દ્વારા અને આગેવાનો દ્વારા અમને જે માહિતી મળી એટલે અમે સ્થળ ઉપર મુલાકાત કરવામાં આવ્યા છે. મારી સાથે ખેડૂતોના મસીહા અને ખેડૂતોના દિલમાં જેમણે સ્થાન મેળવ્યું છે પરેશભાઈ ગોસ્વામી પણ છે.
ખૂબ લોકોની લાગણી છે, ખેડૂતોની લાગણી છે, પરેશભાઈ પ્રત્યે લાગણી છે. આ પદયાત્રા લઈને નીકળ્યા એમાં લોકોને ખૂબ લાગણી છે. અત્યારે અમે એ ઓજત નદી કાંઠે આવ્યા છે ને અહીંયાની વાસ્તવિક સ્થિતિને ઉજાગર કરવા આવ્યા છે. ઘેડની વેદના અને ઘેડની પીડા શું છે એ એને ઉજાગર કરવી એ જ અમારો ધ્યેય છે આ પદયાત્રાનો. તો આજે દસમો દિવસ, દસમા દિવસના અંતે ફુલરામાંથી અમે આગળ વધ્યા ત્યારે અહીંયાથી જે ઓજત નદી જાય છે, અહીંયા કહેવાનું એવું છે કે નદીમાંથી જે ઓજત નદીના ખારામાંથી જે પાણા કાઢવામાં આવ્યા, પથ્થર કાઢવામાં આવ્યા, જેથી કરીને પાણીનો નિકાલ વધારે થાય, પાણી અહીંયાથી વધારે અંદર નીકળે અને વધારે ખેતરોમાં ફેલાય નહીં તો ખેડૂત ફેલાય નહીં તો ખેત અહીંયાના ખેડૂતોને નુકસાન ન થાય. પણ આ બધાએ શું કર્યું? ચોમાસા પહેલા સાડા ત્રણ ચાર મહિના પહેલા પથ્થરો કાઢ્યા અંદરથી. એ પથ્થરો અંદરથી કાઢીને બહાર ન કાઢ્યા, એમાં નદીમાં નદીમાં રહેવા દીધા. હજુ પણ એ પથ્થરો આ નદીમાં છે. સામે તમને થોડું થોડું થોડા પથ્થરો દેખાતા હશે, પણ હજી પણ આગળ જતા એ પથ્થરો હજી નદીમાં છે. તો એને કાઢીને તમે બહાર નિકાલ ન કરો તો તો પાણીનો નિકાલ એમને એમ રહેવાનો છે, એનો કોઈ મતલબ જ નથી. જે કરવાનું હોય તો એ ન થયું. બીજું, જે ઝાડવાઓ કાપ્યા આગળ આગળ બામણાસા પહેલા એકસો ઓગણચાલીસ કરોડના જે ઝાડવા કપાણા, એ હકીકતમાં તો કંઈ કપાણા જ નથી, પણ થોડા ઘણા દેખાડવા પૂરતા જે કાપ્યા એ બધા લાકડાઓ નાખી દીધા નદીમાં. અને એ તમને જો દેખાતું હોય તો સામે જો આખે આખા લાકડાના જે કંઈ થોડા ઘણા લાકડા બધા પડ્યા છે, ઘીસરા પડ્યા છે, એ બધું જે નદીમાં નાખી દીધું, એ બધું અહીં અવરોધ બનીને પડ્યું છે, જેથી કરીને પાણી ન નીકળી શકે. તો મૂળ પાણીને નીકળવા માટેની જગ્યા બનાવવાની હતી, એની જગ્યાએ પાણી ન નીકળી શકે અને એમાં અવરોધ ઊભો થાય એવું કામ આ તંત્રએ અને આ ભાજપની સરકારે કર્યું છે, જેના કારણે પાણી નીકળી ન શક્યું અને ખેતરોમાં ફેલાણું અને ખેડૂતોને નુકસાની થઈ, એનો પાક ફેલ થયો, ખેતરો ધોવાણા. આ પરિસ્થિતિ તમને લાઈવ બતાવીએ છીએ. આના ટેન્ડરો થઈ ગયા હશે, બિલ ઉધરાઈ ગયા હશે, પૈસા ખવાઈ ગયા હશે, આ બધું થઈ ગયું હશે, પણ ગ્રાઉન્ડ ઉપર કાંઈ થયું નથી. ગ્રાઉન્ડ ઉપર બધું એમને એમ છે. બાકી રૂપિયા બધાય આ નદી સાફ કરવાની હતી, નદી સાફ નથી તો પૈસા સાફ થઈ ગયા છે. આ તમને ગ્રાઉન્ડ ઉપરથી વાસ્તવિક પરિસ્થિતિ બતાવું છું. અહીંના ગામના આગેવાનો પણ અમારી સાથે છે, પરેશભાઈ પણ છે. પરેશભાઈ પણ આ મુદ્દે થોડી ચર્ચાઓ, ખેડૂતોની જે આ માહિતી છે, આ વ્યથા છે, વેદના છે, એના મુદ્દે પરેશભાઈ પણ પોતાની વાત રજૂ કરશે.
જય જવાન, જય કિસાન. આજે આપણે ભારત દેશના નાગરિકો છે ને ભારત દેશ એની અંદર તો નદીને માતા કહેવામાં આવે છે, ત્યારે આ નદીની હાલત જે તંત્ર દ્વારા કરવામાં આવી છે તે ખૂબ દયનીય છે. એક પ્રકારે કહી શકાય કે આ નદીનું અપમાન કરીને ડસ્ટબિન જેવી હાલત કરવામાં આવી છે. અને એમાં પણ આ જે ઘેડ વિસ્તાર છે, આ એક એવો ભૂભાગ છે, આ દરિયો ખૂબ નજીક છે અહીંથી, અને આગળ ઉપર જે પણ વરસાદ ચોમાસા દરમિયાન પડતો હોય એ વરસાદનું પાણી છે આ તરફ આવતું હોય. અને એમાં પણ જે આ ઓજત નદી છે, એટલે મોટી નદી કહેવામાં આવે છે, આગળથી આ નદીનો જે પ્રવાહ આવે છે, આ પ્રવાહ છે જ્યારે નદીમાં પાણી સામે નહીં તો સ્વાભાવિક રીતે નદી છલકાય અને ખેતરોમાં ફરી વળે અને ખેડૂત ચાર ચાર મહિનાથી જે તપસ્યા કરીને જે ખરીફ પાક તૈયાર કર્યો હોય એ તૈયાર કરેલા પાક ઉપર પાણી ફરી વળે ત્યારે ખેડૂતોના સપના પણ રોડાઈ જાય છે. એવી પરિસ્થિતિ આ નદીની અંદર છે. જેવી રીતે પ્રવીણભાઈ વાત કરી એમ કે પથ્થર છે, લાકડા છે વગેરે. આમ જોવા જઈએ તો વર્ષો પહેલા એક ઘેડ નિગમ જે હતું, આમ તો ઘેડ નિગમનું એક કામ એવું છે કે એની દર વર્ષે પ્રી પ્રી મોન્સૂન કામગીરી કરવાની હોય. પ્રી મોન્સૂન કામગીરીની અંદર જે નદીઓ હોય એને વેણ છે એ સાફ કરવાના હોય છે, ઝારા જખરા છે, કોઈ વૃક્ષો નડતા હોય તેને કાપી અને અહીંથી દૂર હટાવવા વગેરે કામ કરવાનું હોય. મને થોડા દિવસ પહેલાં પણ જે વાત મળી હતી એ વાસ્તવિક અમે અહીંયા જોયું છે. ઘેડ નિગમ તો અત્યારે અસ્તિત્વમાં નથી, પણ પ્રી મોન્સૂન કામગીરીને નામે જે રકમ ફાળવવામાં આવી હતી એ રકમમાં તમને કદાચ જાણીને આશ્ચર્ય થશે કે ભ્રષ્ટાચાર તો હોય પણ કેટલી હદે. આ પ્રી મોન્સૂન કામગીરીની અંદર છન્નું ટકા ભ્રષ્ટાચાર થયેલો છે. માત્ર ચાર ટકા જ રકમ વાપરવામાં આવી છે. છન્નું ટકા જેવો જે ભ્રષ્ટાચાર થયો છે ને એનું જ પરિણામ છે કે આ ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોના ઊભા પાક ઉપર આ નદીનું પાણી અત્યારે ફરી વળ્યું છે. જય જવાન, જય કિસાન.
ઓકે મિત્રો, આભાર. ફરીથી તમને અન્ય પીડા અને વેદના લાઈવ માધ્યમ સંભળાવી.